દાહોદના દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામમાં પટેલ ફળિયા વર્ગ પ્રાથમિક શાળા તોયણી તે નિશાળનું બાંધકામ ચાર ઓરડાનું બે માળ બાંધકામ ચાલુ કરવામાં આવ્યું છે. તેની પીસીસીનું કામ નીચેનું કામ ચાર ઇંચનું કરવામાં આવે છે, ત્યારે તે કામ દોઢ ઇંચનું કરવામાં આવ્યું. તેમાં માજી ડેપ્યુટી સરપંચ અને કોન્ટ્રાક્ટર તેમ પોતાની મરજી માફક કામ કરાવે છે. તેમાં રેતી, કપચી, સળિયા, સિમેન્ટ ઓછી ગુણવત્તાવાળા વાપરે છે. તેમાં કોઈ પણ સરકારી એન્જિનિયર પણ આવતા નથી. તેમાં બિલ્ડરનું નામ મિલનભાઈ તેમજ કોન્ટ્રાક્ટર કાળુભાઈ પોતાની દાદાગીરીથી કામ ચલાવે છે. તેમાં માજી ડેપ્યુટી સરપંચ ગુલાબભાઈ અભયસિંહભાઈ સામેલ છે. તેઓના નિશાળના આચાર્ય પણ પોતાની મરજીથી કામ કરાવે છે. તેઓ બોગસ કામ કરાવે છે. ગામના જાગૃત નાગરિકને પણ માજી ડેપ્યુટી સરપંચ દ્વારા ધાક ધમકી આપવામાં આવે છે. આગળ જતાં સ્કૂલનું ભવિષ્યનું શું? ઓછી ગુણવત્તાવાળું કામ કરે છે. આના જવાબદાર કોણ? આચાર્ય અને બિલ્ડર કે માજી ડેપ્યુટી સરપંચ?
કામ ચલાવે છે, બરાબર ને?
તેની તંત્ર દ્વારા તપાસ થવા લોક માંગ છે અને આની તપાસ થવા જોઈએ.
આ આ ભાઈ જાગૃત નાગરિક છે અને ઇન્ટરવ્યુ આપે છે.
રિપોર્ટર હિંમતભાઈ પટેલ, સિંગવડ.
આ સાડા ચાર ઇંચની સાડા ચાર ઇંચનું છે કે પછી
પરિસ્થિતિ ચાલુ છે ને એમાં બતાવો.
તમારે બી કેવું જરૂરી છે ને સાહેબ, તમે અહીંયા બેઠા છો બરાબર, તમારે ચેક કરવું બી જરૂરી છે.
દોઢ ઇંચ એક ઇંચનું છે? જોઈ લો તમે.
ગામના આગેવાન બી છો, માજી સરપંચ ડેપ્યુટી બી છો તમે,
આ જાગૃત નાગરિક છે. બોલ.
હા હા, પણ ક્યાં ખોટું કામ છે?
તો પછી કેમ તમે કે બોલતા નહીં સાહેબ?
એક ખોટું કામ તો અમને મને અમને
ખોટું ખોટું કામ છે સાહેબ, અમે અમારી રીતે ચેક કરી લીધું છે
બરાબર છે, સાચી
સાઈડ ઉભા રહ્યા હતા અમે વગરની પાંચ વાગ્યા વગર ખોટી
અરે સાહેબ ની કઈ વાત નહીં ચાલે. અરે મગજની
સાહેબ. શાંતિથી વાત કરો, ઇન્ટરવ્યુ આપો તમે.
બરાબર છે, બરાબર છે.
ઇન્ટરવ્યુ તો અમને મારે લેવું હોય તો લેજો ને. ક્યાં છે?
હા.